વિજયનગરના જોરાવરનગર ગામે મહાકાય અજગર દેખાતા ગ્રામજનોમાં ભય ફેલાયો. સફળ રેસ્ક્યુ કરી જંગલમાં છોડાયો. વિજયનગર પંથકમાં હાલમાં ચોમાસાની ઋતુમાં સાપ, અજગર જેવા સરીસૃપ જીવો પોતાના રહેઠાણમાંથી બહાર આવતા હોય છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના જોરાવરનગર ગામે એક મહાકાય અજગર દેખાતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. આશરે 10 ફૂટ લાંબો આ અજગર ગામની સીમમાં જોવા મળ્યો હતો. આ વિશાળકાય અજગર દેખાવાના સમાચાર વાયુ વેગે ફેલાતા મોટી સંખ્યામાં ગ્રામજનો ઘટના સ્થળે એકઠા થયા હતા. લોકો ગભરાઈ ગયા હતા, પરંતુ ગ્રામજનોએ હિંમત દાખવી અજગરનું રેસ્ક્યુ કરવાનું નક્કી કર્યું હતું. કોઈપણ પ્રકારના વન વિભાગના સહકાર વિના ગ્રામજનોએ જાતે જ અજગરનું સુરક્ષિત રીતે રેસ્ક્યુ કર્યું. ભારે જહેમત બાદ અજગરને કાબૂમાં લઈ તેને વાંસમાં ભરી સુરક્ષિત રીતે જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યો હતો. આ ઘટનાના પગલે ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ કિસ્સાએ ફરી એકવાર સાબિત કર્યું કે વન્યજીવો અને માનવ વસવાટ વચ્ચે સુમેળ જાળવવો કેટલો જરૂરી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.